હાથી અને દોરડાની વાર્તા. એક દિવસ એક વ્યક્તિ સરઘસ જોવા ગયો. ત્યાં જ્યારે તે હાથીઓના ઘેરામાંથી પસાર થયો ત્યારે એણે એવું દ્રશ્ય જોયું કે આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જોયું કે કેટલાક વિશાળ હાથીઓને તેમના આગળના પગમાં દોરડું બાંધીને જ રાખવામાં આવ્યા હતા. તેણે વિચાર્યું કે હાથીઓને મોટા પાંજરામાં બંધ રાખવામાં આવ્યા હશે અથવા સાંકળોથી બાંધ્યા હશે, પરંતુ ત્યાંનું દ્રશ્ય સાવ વિપરીત હતું. તેણે મહાવતને પૂછ્યું, "ભાઈ, તમે લોકોએ આ હાથીઓને દોરડાની મદદથી બાંધ્યા છે, તે પણ તેમના આગળના પગ પર. તેઓ આ દોરડાને ખૂબ જ સરળતાથી તોડી શકે છે અને આશ્ચર્ય થાય છે કે તેઓ તેને કેમ તોડતા નથી?" મહાવતે તેને કહ્યું, "જ્યારથી આ હાથી નાનો હતો ત્યારથી અમે તેને આટલા જાડા દોરડાથી બાંધીએ છીએ. તે સમયે તેણે દોરડું તોડવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ નાના હતા, તેથી જ દોરડું તોડવું એમની ક્ષમતા બહાર હતું. તેઓ દોરડું તોડી શક્યા ન હતા અને ધાર્યું હતું કે દોરડું એટલું મજબૂત હતું કે તેઓ તેને તોડી શકતા નથી. આજે પણ એમની એ જ વિચારસરણી અકબંધ છે. આજે પણ તેઓને લાગે છે કે તેઓ દોરડાને તોડી શકશે નહીં, તેથી જ તેઓ પ્રયાસ પણ કરતા નથી." આ સાંભળીને એ વ્યક્તિ અવાક થઈ ગયો. બોધપાઠ. દોસ્તો, પેલા હાથીઓની જેમ આપણે પણ આપણા જીવનમાં નકારાત્મક વિચારસરણીઓ ના દોરથી બંધાઈ જઈએ છીએ. જીવનમાં આપણે અમુક કામમાં મળેલી નિષ્ફળતાને આપણા મનમાં રાખીએ છીએ અને એવું માનવા લાગીએ છીએ કે એક વખત આપણે કોઈ કામમાં નિષ્ફળ જઈએ તો તેમાં ક્યારેય સફળતા નહીં મળે. આ નકારાત્મક વિચારસરણીને કારણે આપણે ક્યારેય પ્રયાસ કરતા નથી. આ નકારાત્મક વિચારસરણીમાંથી બહાર નીકળવાની જરૂર છે. એ ખામીઓને ઓળખીને દૂર કરવી જે આપણી નિષ્ફળતાનું કારણ બની. નકારાત્મક વિચાર આપણા સફળતામાં સૌથી મોટો અવરોધ છે. તેથી જ નકારાત્મક વિચારસરણીની સાંકળ તોડીને સકારાત્મક વિચાર અપનાવો અને જીવનમાં ક્યારેય પ્રયાસ કરવાનું બંધ ન કરો, કારણ કે પ્રયાસ એ સફળતા તરફનું પગલું છે.
Thanks for watching. Please subscribe my channel. Thank you.